હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી ભારે મંદી ચાલી રહી છે. યોગ્ય કામ અને પગાર ન મળતા રત્નકલાકારોને ઘર ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે, તો અનેક રત્નકલાકારોએ આર્થિક ભીંસથી કંટાળી આપઘાત કર્યાના બનાવો પણ સામે આવ્યા છે. ત્યારે રત્નકલાકારો અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સરકાર પાસે રાહતની માંગ સાથે પોતાની વિવિધ માંગણીઓને લઈને અનેક રજૂઆતો કરી છે. તેમ છતાં તેઓની માંગ સ્વીકારવામાં ન આવતા આજે સુરતમાં રત્નકલાકારોએ હડતાળ પાડી છે. સાથે કતારગામથી કાપોદ્રા હીરાબાગ સુધીની રત્નકલાકાર એકતા રેલી કાઢવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં રત્નકલાકારો જોડાયા હતા.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. વીસ દિવસ પહેલાં અમે અલ્ટિમેટમ આપ્યું હતું કે રત્ન કલાકારોના ત્રીસ ટકા ભાવ વધારવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડને રત્ન કલાકારોને આર્થિક પેકેજ, આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે, પરંતુ અમારી માંગણીઓનો સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી. સરકારે કમિટી પણ બનાવી છે. હજી હજી પણ અમે કહીએ છીએ કે રત્ન કલાકારોનો ભાવ વધારવા માટેની ઉચ્ચસ્તરીય સમિતિ બનાવવામાં આવે અને માલિકો દ્વારા આ સમિતિનું ગઠન કરવામાં આવે, એની અંદર કામદારોના પ્રતિનિધિને જગ્યા આપવામાં આવે, જેથી કરીને આવનારા દિવસની અંદર રત્ન કલાકારોને રત્ન કલાકારોને પોતાનું જીવન ગુજરાન ચલાવવા માટે તકલીફો ના પડે. કારીગરોના પગાર જ્યારે જ્યારે મંદી આવે ત્યારે ઘટાડી દે છે, પરંતુ કારીગરોના પગાર વધારવામાં આવતા નથી. એની સામે અમારો રોષ છે.
કેટલા લોકો તમારી સાથે જોડાયા છે?
હજારો સંખ્યાની અંદર અમારી સાથે લોકો જોડાયેલા છે અને આવનારા સમયની અંદર જો આ માંગણી સ્વીકારવામાં નહીં, કતારગામ દરવાજાથી હીરાબાગથી લઈને સમગ્ર હીરા ઉદ્યોગમાં રેલી ફરી છે.
રેલી ક્યાંથી ક્યાં કાઢવામાં આવેલી છે?